હેલો મિત્રો, હું DilipKoradia. આજે હું તમને એક અલગ જ સવાલ પૂછું છું. શું તમને એવું લાગે છે કે તમે દિવસભર કંઈ ખાસ કરતા નથી અને છતાં પણ અંદરથી ખૂબ જ થાકી ગયા હોય ને એવું તમને લાગે? અંદરથી જ થાક લાગતો હોય ને એવું થાય. શરીર બરાબર છે પણ મન હંમેશા ઓન રહે છે. કંઈક થવાનું છે, કોઈ જવાબ આપવો છે, કોઈ નિર્ણય લેવો છે, કે મતલબ મન છે ને એ હંમેશા કંઈક ને કંઈક કંઈક ને કંઈક એના રિલેક્સ મોડમાં જતું જ નથી, ક્યાંક ને ક્યાંક અટવાયેલું રહે છે. આવું થાય છે? આ વિડીયોમાં હું તમને Overthinking કે પ્રોક્રાસ્ટિનેશન વિશે સીધી વાત નથી કરતો. હું આજે જે વાત કરું છું ને એ આંતરિક થાકની વાત કરું છું, જે ધીમે ધીમે તમારું મન અસ્થિર બનાવે, એટલે સ્ટેબિલિટી ઘટાડે છે. મન અસ્થિર થવું એટલે એની સ્ટેબિલિટી ઓછી કરે છે, બરાબર છે? તો હવે આના માટે શું કરવાનું, આ વાત તમે ધ્યાનથી સાંભળજો, બરાબર છે? ઘણા લોકોનું મન હંમેશા તૈયાર રહેશે. કંઈ પણ ફોન આવશે, કોઈ પ્રશ્ન પૂછશે અથવા કોઈ નોટિફિકેશન આવશે તો ફટ દઈને જવાબ આપી દે. કોઈ જવાબ આપવો પડશે, કોઈ નિર્ણય લેવો પડશે, મતલબ એનું માઇન્ડ હંમેશા Alert મોડમાં હોય છે કે હું રેડી છું. પણ પ્રોબ્લેમ એ છે કે મન ક્યારેય ઓફ થતું જ નથી. તમે જોયો ને, આમ નોટિફિકેશન આવે સટને આપણે ફોન ઉપાડી લઈએ એમ. તો માઇન્ડ હંમેશા એલર્ટ હોય છે એટલે એને એ થાક લાગે છે, બરાબર છે? એટલે આ સ્થિતિને હું કહું છું Consistent Readiness Mode. અને આ મોડમાં દેખાય શાંત પણ અંદરથી એનર્જી બહુ વપરાય, આ એનો પ્રોબ્લેમ છે, બરાબર છે? હવે રેડીનેસ આ ઓવરથિંકિંગને કેવી રીતે જન્મ આપે છે એ જોઈએ આપણે, બરાબર છે? હવે હંમેશા રેડી રહીએ ને ત્યારે શું થાય ખબર છે? મન આગોતરા વિચાર કરે છે, આગળનું પ્લાનિંગ કરે છે કે હમણાં આવું થશે, આનું આમ થશે, આનું આ થશે, આવું થશે તો હું આવું કરીશ, આ બોલશે તો હું આ બોલીશ, આ હું ભૂલી જઈશ તો એનો જવાબ હું આ આપીશ. આવા ઘણા બધા આગોતરા પ્લાનિંગ એના અંદર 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 ચાલ્યા જ કરતા હોય. અને આ જ્યારે ચાલ્યા કરે ને, આ કન્ટિન્યુટીમાં આવે ને, એને આપણે Overthinking કહીએ. હવે આ Overthinking કેવું છે ખબર છે? મન પહેલેથી જ થાકેલું હોય એમ, અને કામને એના કારણે પોસ્ટપોન કર્યા કરે. થાકેલું હોય એટલે શું કરે? જલ્દી કામ હાથમાં ના લે. તો આપણે એને શું કહીએ? આપણે એને પ્રોક્રાસ્ટિનેશન કહીએ. હવે આ Overthinking અને પ્રોક્રાસ્ટિનેશન બંનેનું મૂળ શું છે ખબર છે? બંનેનું મૂળ એવું છે કે આ તૂટે કેમ, આ મેઇન જોવાનું છે. મતલબ એ બંનેના મૂળમાં શું છે? થાક છે અને એક્શન સ્ટાર્ટ નથી થતી, કારણ કે મન શાંત નથી એટલે થાકી ગયું, થાકી ગયું એટલે એક્શન નથી લેવાતી. હવે આ એલર્ટ રહેવું અને ક્યારે રિલેક્સ થવું એને ખબર હોવી જોઈએ ને કે મારે ક્યારે રિલેક્સ થવું છે અને ક્યારે એલર્ટ થવું છે. તો હવે એ રિલેક્સ કરવાની પરમિશન જ નથી ત્યારે સ્ટેબિલિટી તૂટી જાય છે. મન કહે છે કે હું ક્યારેય ડાઉન જ નથી જઈ શકતો, અને આ વિચાર મનને અંદરથી ખોખલું બનાવે છે. હવે તમે વિચાર કરો, હવે જે રેડીનેસ મોડ છે ને એને બંધ કરો. એના માટે શું કરવાનું?
તો પ્રેક્ટિકલ વાત કરીએ, બરાબર? સિમ્પલ એક ડિસિઝન લો. દિવસમાં કેટલોક સમય તમે એવો કાઢો કે જ્યાં તમારે બિલકુલ ફોન પણ સ્વિચ ઓફ કરી દેવાનો અથવા ક્યાંક દૂર મૂકી દેવાનો, જે તમારા રીચમાં ના હોય. એકદમ સાયલેન્ટ કરી દો, કોઈ મેસેજ નહીં, કોઈ લેટર નહીં, પોતાની સાથે ખાલી રહેવાનું. ખાલી આટલું કરશો ને તો મનને એમ થશે ખાસ થોડી એનર્જી આવશે. મતલબ કન્ટિન્યુ કઈ વસ્તુ ચાલતી હોય ને કન્ટિન્યુ આપણે મહેનત કરતા હોય, વચ્ચે કેવો થોડો રેસ્ટ લેતા પણ સારું લાગે કે નહીં? તો એ આપણે એવું કરવાનું. શરૂઆતમાં તમારું માઇન્ડ, પોતાનું જ માઇન્ડ રેજિસ્ટ કરશે, આવું તમને કરવા નહીં દે, કારણ કે તમને હેબિટ છે વર્ષો થયા, એટલે એવું નહીં કરવા દે. પણ છતાં પણ આવું પોતાની જાતને કહી અને એ રેજિસ્ટ કરવાનું છે. જો તમે એ કરશો તો શું થશે ખબર છે? તો તમારું માઇન્ડ રિલેક્સ થવાની શરૂઆત કરશે. ધીમે ધીમે થશે પણ શરૂઆત કરશે. અને બોડી છે ને એને જે સ્લીપ અથવા જે આરામ જોઈએ ને એ આરામ એને મળવાનું ચાલુ કરશે. અને એને જે ઓફ મોડ જોઈએ છે દિવસની અંદર, એ દિવસની અંદર એને ઓફ મોડ મળશે. મિનિમમ 20 મિનિટ, 30 મિનિટ, 20થી 30 મિનિટનો સમય તમે એવો કાઢો કે જે તે ઓફ મોડમાં હોય. હવે આ કોઈ સોલ્વિંગ નથી, આ કોઈ ફિક્સિંગ નથી, ફક્ત આપણે એલર્ટ રહેવાનું છે, જાગૃત રહેવાનું છે કે મને આવું કરવું છે, બસ, બીજું કાંઈ નહીં. આટલું કરશો ને તો પણ માઇન્ડ સ્ટેબલ થવાનું શરૂઆત કરી દેશે. નાનકડી જ વાત છે, બિલકુલ નાનકડી, કે દિવસની અંદર અમુક સમય તમારે એમ કરી છોડી દો, બધું મૂકી દો સાઈડ પર એમ, તો આવું થશે. ઓફ ડ્યુટી કેવું, સ્કૂલમાં હતા ત્યારે રિસેસ પડે અથવા વચ્ચે લંચ ટાઈમ પડે, આ તો આપણને કેવો આનંદ થાય, આ એના જેવી વાત છે. જો એ થાય તો મનને હળવાશ રહેશે અને મન દરેક ક્ષણે જે એલર્ટ રહેવાની ફરજમાંથી મુક્ત બનશે, એની એનર્જી બચશે. એનર્જી બચશે એટલે એની ક્લેરિટી આવશે, ક્લેરિટી આવશે એટલે એક્શન મોડમાં આવશે, એક્શન મોડમાં આવશે એટલે એનું Overthinking ઘટશે, પ્લસ એનું પ્રોક્રાસ્ટિનેશન પણ ઘટશે. એટલે તમે વીક પણ નથી અને લેજી પણ નથી. બસ, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો તમે આને કોમેન્ટ કરો કે એક્શન અને સબસ્ક્રાઇબ કરો. આપણે અહીંયા મનને